પેરિસ ઓલિમ્પિકમાં ભારતીય હોકી ટીમ સેમીફાઇનલમાં પહોંચી ગઈ છે. ક્વાર્ટર ફાઇનલ મેચમાં ભારતે બ્રિટનને પેનલ્ટી શૂટઆઉટમાં ચાર બેથી હરાવ્યું હતું. ફૂલ ટાઈમ મેચમાં બંને ટીમનો સ્કોર એક એકથી બરાબર રહ્યો હતો. ભારતે શૂટઆઉટમાં સતત ચાર ગોલ કર્યા હતા. બ્રિટિશ ટીમ માત્ર બે ગોલ કરી શકી હતી. ભારતીય ગોલકીપર શ્રીજેશ જીતનો હીરો રહ્યો હતો, જેણે બે ગોલ બચાવ્યા હતા. ભારતીય ટીમની આ જીત એટલા માટે પણ મહત્વની છે, કારણ કે ટીમ માત્ર દસ ખેલાડીઓ સાથે રમી રહી હતી. ભારતીય ડિફેન્ડર અમિત રોહિદાસ સાહીઠ મિનિટની રમતમાં અડતાલીસ મિનિટ સુધી મેચની બહાર રહ્યા હતા. ઓલિમ્પિકમાં ભારતની જીત બાદ દેશભરમાં જશ્નનો માહોલ છે, ત્યારે ભારતીય હોકી પ્લેયર લલિત ઉપાધ્યાયના ઘરે પર ઉજવણી કરાઈ હતી. લલિત ઉપાધ્યાયે પણ એક ગોલ કરીને જીતમાં ફાળો આપ્યો હતો. લલિતના પરિવારજનોએ એકબીજાનું મોં મીઠું કરાવી ઉજવણી કરી હતી.